વડોદરાના આસોજમાં બુટલેગરના મકાનમાં SMCએ દરોડો પાડતા 4.81 લાખનો મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને દબોચી લઈને ચારને વોન્ટેડ જાહેર કર્યા. વડોદરા પાસે આસોજ ગામના બુટલેગરના મકાનમાં સ્ટેટ મોનિટરિંગ સેલે મોડી સાંજે દરોડો પાડીને રૂપિયા 1.69 લાખના દારૂ સાથે કુલ રૂપિયા 4.81 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ત્યારે આ રેડમાં ત્રણ આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે, જ્યારે ચાર બુટલેગરોને વોન્ટેડ જાહેર કરાયા છે. ત્યારે આ બનાવ અંગે મંજુસર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહીને પગલે બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ત્યારે સ્થાનિક પોલીસની સાંઠગાંઠનો પર્દાફાશ. વડોદરા શહેર જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સમયાંતરે કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ત્યારે અત્યાર સુધીમાં કાર્યવાહીમાં પ્રોહિબિશન અને જુગારના કેસો પકડી પાડવામાં ટીમને સફળતા મળી છે. ત્યારે વધુ એક વખત સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા મંજુસર પોલીસ મથકના હદ વિસ્તારમાં દરોડો પાડીને સ્થાનિક પોલીસ તંત્રના સાંઠગાંઠનો પર્દાફાશ કર્યો છે. ત્યારે મોડી સાંજે વડોદરા ગ્રામ્યમાં આવતા આસોજના ભાથુજી ફળિયામાં ઘરમાં સંતાડી રાખવામાં આવેલો દારૂ પકડી પાડવામાં આવ્યો હતો. ત્યારે સ્થળ ઉપરથી ત્રણ આરોપીઓની ધરપકડ. સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહીમાં રૂપિયા 1.69 લાખના દારૂ સહિત મોબાઈલ, રોકડા અને વાહનો મળીને કુલ રૂપિયા 4.81 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. ત્યારે આ મામલે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ત્રણની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે ચારને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.